નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની હજી પણ બાકી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અવશ્ય કરજો, પરંતુ શેર તો અત્યારે જ કરી દો તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય એના પર. તો શરૂઆત કરીએ. સૌ પ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. હવે જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો કાઉન્ટ, એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે. જેમ કે દસમાંથી તમારા દસ સાચા છે, જે પણ હોય. કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કોના હસ્તે શ્રમિક બસેરા યોજના તેમજ શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો છે? તો આપણા ગુજરાતના જે સત્તરમા નંબરના સીએમ છે, શું નામ છે એમનું? ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હસ્તે આનો શુભારંભ કરવામાં આવ્યો છે. જોઈ લઈએ આપણે એના એમના વિશે શું છે. તો શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શ્રમિક બસેરા યોજના અને શ્રમિક બસેરા જે પોર્ટલ છે એનો શુભારંભ કરવામાં આવ્યો. હવે આ જે શ્રમિક બસેરા યોજના છે એ અંતર્ગત શ્રમિકો માટે પંદર હજાર જેટલા હંગામી આવાસનું ખાતમુહૂર્ત કરાયું હતું. અમદાવાદ, વડોદરા, રાજકોટ સહિતના જે મહાનગરો છે એમાં ઔદ્યોગિક વિકાસના કડિયા નાકાની આસપાસના એક કિલોમીટર એરિયામાં આ આવાસો બનાવવામાં આવશે અને શ્રમિકો પાસેથી ફક્ત પાંચ રૂપિયાના દૈનિક ભાડે, એક દિવસનું પાંચ રૂપિયા, મહિનાના કેટલા થયા? તો મહિનાના થયા દોઢસો રૂપિયા. તો ઉત્તમ રહેવા માટેની ઉત્તમ સુવિધા પૂરી પાડવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં જગતપુર ખાતે નિર્માણ થનાર શ્રમિક બસેરા જે છે એનું ભૂમિપૂજન કર્યું.
આ પ્રસંગે શ્રમ અને રોજગાર મંત્રી ગુજરાતના બલવંતસિંહ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા હતા. તમારે જણાવવાનું છે કે કેન્દ્રની અંદર નવા શ્રમ અને રોજગાર મંત્રી આવ્યા છે, શું નામ છે એમનું? તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. હવે તમને ખ્યાલ જ હશે કે શ્રમિકોને માત્ર પાંચ રૂપિયાના રાહત દરે રાજ્યભરમાંથી બસો નેવુંથી વધુ શ્રમિક અન્નપૂર્ણા ભોજન કેન્દ્ર પરથી ગરમ અને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. આગામી ત્રણ વર્ષમાં પંદરસો કરોડના ખર્ચે ત્રણ લાખ જેટલા બાંધકામ શ્રમિકો માટે સુવિધાયુક્ત હંગામી આવાસ શ્રમિક બસેરા ઊભા કરવામાં આવશે. હવે શ્રમિકો છે ને, એમની સાઠ વર્ષ થાય એટલે વયને કારણે કામકાજ ના કરી શકે, તેઓની પાસે તાકાત જ ના હોય, તો એમના જીવન નિર્વાહ માટે શું કરશે? દર મહિને ત્રણ હજાર રૂપિયા આટલી પેન્શન, અને આ પેન્શન પીએમ શ્રમયોગી માનધન યોજના અંતર્ગત આપવામાં આવે છે, જેમાં ત્રણ લાખથી વધુ શ્રમિકોને આ યોજનાનું કવચ મળેલું છે. શ્રમિકોની વાત આવી તો તમને ખબર છે, વર્લ્ડ લેબર ડે, વિશ્વ મજૂર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો પહેલી મેના રોજ, યાદ રાખજો. આગળ વધીએ આપણે. તાજેતરમાં યુપીએસસી, યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષે રાજીનામું આપ્યું, એમનું નામ જણાવો. તો તમને બધાને ખબર છે, ડૉક્ટર મનોજ સોની, બરાબર છે. ડૉક્ટર મનોજ સોની જેઓ પોતે પ્રથમ gujarati હોય અને યુપીએસસીના ચેરમેન બન્યા હોય એવો કિસ્સો હતો, પરંતુ એમણે તાજેતરમાં જ રાજીનામું આપી દીધું છે. તો યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષ ડૉક્ટર મનોજ સોનીએ કાર્યકાળ પૂરો થાય એની પહેલાં જ વ્યક્તિગત કારણોસર રાજીનામું આપ્યું છે. બે હજાર સત્તરમાં યુપીએસસીના તેઓ સભ્ય બન્યા હતા. સોળ મે બે હજાર ત્રેવીસના રોજ યુપીએસસીનું અધ્યક્ષ પદ એમને સોંપાયું અને કાર્યકાળ તો બે હજાર ઓગણત્રીસમાં પૂરો થવાનો હતો. મનોજ સોનીને બે યુનિવર્સિટીઓમાં ત્રણ કાર્યકાળ માટે કુલપતિ તરીકેની ફરજ બજાવી હતી. બે હજાર પાંચમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વડોદરાની એમએસ યુનિવર્સિટીના કુલપતિ પણ બનાવવામાં આવ્યા હતા. યુપીએસસી કમિશનનું નેતૃત્વ અધ્યક્ષ દ્વારા કરવામાં આવે, જેમાં વધુમાં વધુ દસ સભ્યો હોઈ શકે. હાલમાં ચેરપર્સન છે, એના ઉપરાંત સાત સભ્યો છે. યુપીએસસીની વાત કરીએ તો પહેલી ઓક્ટોબર ઓગણીસો છવ્વીસમાં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટરનું આવેલું છે નવી દિલ્હીમાં. તમારા માટે પ્રશ્ન છે કે યુપીએસસીના ચેરમેનની નિમણૂક કોણ કરે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, પરંતુ શેર તો અત્યારે જ કરી દો. શેર કરવામાં કંજુસાઈ નહીં. પસંદ આવે તો લાઈક કરજો, પણ શેર અત્યારે જ કરી દો તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે. અને ચેનલને સબસ્ક્રાઈબ હજુ પણ કરી ના હોય તો કરી દો ને ફટાફટ, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
હવે ઇલેક્ટ્રોનિક વેસ્ટની વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક વેસ્ટની અંદર ભારતમાં સૌથી વધારે ઝડપી વૃદ્ધિ છે. એક રિપોર્ટ છે બે હજાર ચોવીસ Digital Economy Report, Shaping an Environmentally Sustainable and Inclusive Digital Future. હવે અંકટાડનો અહેવાલ છે, એ અહેવાલ અનુસાર જે એસસી એસઆઈટી એટલે screen, computer, small I T and telecommunication equipment, અને એમાં કચરાના ઉત્પાદનમાં ભારતનો હિસ્સો બે હજાર દસમાં ત્રણ પોઈન્ટ એક ટકા હતો. બાર વર્ષની અંદર બે હજાર બાવીસમાં છ પોઈન્ટ ચાર ટકા, ડબલ કરતાં વધી ગયો. ઇલેક્ટ્રોનિક કચરો ઉત્પન્ન કરવામાં ભારતની એકસો ત્રેસઠ ટકાની વૃદ્ધિ છે, વૈશ્વિક સ્તરે સૌથી વધારે, ચીન અને અમેરિકા કરતાં એ વધારે છે. એ વસ્તુ અલગ છે કે વિશ્વમાં જે ઇલેક્ટ્રોનિક કચરાનો અડધો અડધો અથવા એના કરતાં પણ વધારે કચરો છે ને ચાઇના પેદા કરે છે. અને રિપોર્ટ શું કહે છે કે એશિયામાં વિકાસશીલ દેશો જ આવો કચરો પેદા કરવામાં મોટો ભાગ ભજવે છે, ઇલેક્ટ્રોનિક કચરો. ઇલેક્ટ્રોનિક કચરામાં ઝેરી કહેવાય એવી ભારે ધાતુઓ હોય છે, હેવી મેટલ્સ, આર્સેનિક, કેડમિયમ, સીસુ, પારો, બરાબર. તમને ખબર છે ભારતનું પ્રથમ ઈ વેસ્ટ ઇકો પાર્ક કઈ જગ્યાએ બનાવવામાં આવી રહ્યો છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લઈ લાઈવ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને આજે જ જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળવાની જ છે, સાથે તમને પોલ્સ પણ મળશે. ઓકે, પોલ્સ રમવા મળશે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીએ નાણાકીય સુરક્ષાના ક્ષેત્રમાં સહકાર વધારવા કોની સાથે હસ્તાક્ષર કર્યા? તો National Stock Exchange, nineteen ninety ટુમાં આની સ્થાપના થઈ. કોની? National Stock Exchange, chairperson Girishchandra Chaturvedi. તો ગાંધીનગરનું લવાડ કરીને ગામ છે, ત્યાં આવેલી છે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, જેનું જૂનું નામ હતું રક્ષા શક્તિ યુનિવર્સિટી. બે હજાર નવમાં એની સ્થાપના થઈ રક્ષા શક્તિ યુનિવર્સિટી તરીકે, પરંતુ બે હજાર વીસમાં એનું નામ બદલીને એને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી બનાવી દેવામાં આવી છે. તો એણે નેશનલ સ્ટોક એક્સચેન્જ છે એના જે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. શાના માટે? આર્થિક અને નાણાકીય સુરક્ષાના ક્ષેત્રમાં સહકાર વધારવા, નવીનતાને પ્રોત્સાહન આપવા. શું તમે મને કોઈ કહેશો કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના જે વાઇસ ચેરપર્સન છે એમનું નામ શું છે? વાઇસ ચેરમેન કોણ કહેશે? અરે, વાઇસ ચેરમેન ક્યાં, વાઇસ ચાન્સેલર કોણ, તમારે જણાવવાનું છે. હવે આ કરાર દ્વારા રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી તેના ટ્રી સી કોન્સેપ્ટના આધારે નેશનલ સ્ટોક એક્સચેન્જ સ્ટોક એક્સચેન્જને વ્યાપ વ્યાપમાં મદદ કરશે, જેમાં તાલીમ, સંશોધન, વિષયોને લગતું શિક્ષણ, કામના વિસ્તરણ, કન્સલ્ટન્સી સેવાઓ બધાનો સમાવેશ થાય છે.
એનએસસી છે એના એમડી છે અને સીઈઓ છે આશિષ કુમાર ચૌહાણ, એમની હાજરીમાં આ હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. જો એક વસ્તુ યાદ રાખજો, બોમ્બે સ્ટોક એક્સચેન્જ જે એશિયાનું સૌથી જૂનામાં જૂનું સ્ટોક માર્કેટ છે, I think અઢારસો પંચોતેરમાં સ્થાપના થઈ હતી. એ બોમ્બે કીધું એટલે મુંબઈમાં આવે. નેશનલ સ્ટોક એક્સચેન્જ છે એ પણ મુંબઈમાં જ આવે, યાદ રાખજો, ભૂલ ના કરતા કે ભાઈ નેશનલ છે એટલે દિલ્હીમાં, એવું નથી. ઓકે, તાજેતરમાં કયા શહેરે ચોવીસ કલાકની અંદર અગિયાર લાખ રોપા વાવીને એક નવો વર્લ્ડ રેકોર્ડ કર્યો છે, વિશ્વ વિક્રમ સ્થાપ્યો? ઇન્દોરે. કોણે? ઇન્દોરે. તો ચોવીસ કલાકની અંદર અગિયાર લાખ રોપા રોપાઓ વર્લ્ડ રેકોર્ડ કહેવાય. ભારતનું સૌથી સ્વચ્છ શહેર છે. ભારતમાં તમને કહેવાય તો સ્વચ્છતામાં નંબર વન આવે છે છેલ્લા છ એક વર્ષથી. આ ઉપરાંત તમને ખબર છે કે રિસન્ટલી લોકસભાની ચૂંટણી યોજાઈ, એમાં નોટા જે આવે છે, નોન ઓફ the above, એમાં સેકન્ડ હાઈએસ્ટ વોટ આમાં પડ્યા હતા ઇન્દોરમાં. હવે આ વર્લ્ડ રેકોર્ડમાં આવ્યો કર્યો છે તો આના સ્વચ્છ શહેર તરીકેની જે પ્રતિષ્ઠા છે ને એને વધારે મજબૂત કરે એવું કહી શકીએ. પર્યાવરણીય સ્વાસ્થ્યને પણ પ્રોત્સાહન આપે છે. મધ્યપ્રદેશના જે સીએમ છે મોહન યાદવ, એમણે આ સિદ્ધિ બદલ ગિનીઝ વર્લ્ડ રેકોર્ડનું પ્રમાણપત્ર મળ્યું છે. અગાઉનો રેકોર્ડ આસામનો હતો, એક દિવસમાં નવ પોઈન્ટ છવ્વીસ લાખ વૃક્ષો હતા. આ સિવાય બે હજાર ત્રેવીસના ગ્વાલિયરમાં કિલ્લામાં પંદરસોથી વધુ લોકો એકસાથે તબલા વગાડ્યા અને એથી સીએમ મોહન યાદવે આ સિદ્ધિની ઉજવણી માટે પચીસ ડિસેમ્બરને તબલા દિવસ જાહેર કર્યો. તમને ખબર છે ને, ગ્વાલિયરને સંગીતનું શહેર યુનેસ્કોએ ઘોષિત કર્યું હતું અને કોઝીકોડ છે જે કેરળનું છે અને સાહિત્યનું શહેર, બરાબર છે. તમને ખબર હોય તો રિસન્ટલી સરકારે એક દિવસ ઘોષિત કર્યો છે, સંવિધાન હત્યા દિવસ. Can you please tell me કે કયો દિવસ છે, ડેટ કઈ આવશે? કમેન્ટમાં લખો. Ursula von der Leyen European Union કમિશનના પ્રમુખ તરીકે ફરીથી ચૂંટાઈ ગયા. તો અઢારમી જુલાઈની વાત છે. યુરોપિયન સંસદના ધારાશાસ્ત્રીઓએ યુરોપિયન યુનિયનના એક્ઝિક્યુટિવ કમિશનના પ્રમુખ તરીકે બીજી પાંચ વર્ષની મુદ્દત માટે ઉર્સુલા વોન ડેન લિયન ઉર્સુલા વોન ડેર લિયનને ફરીથી ચૂંટ્યા છે. વોન ડેર લિયન છે એને ફ્રેન્ચ શહેરના સ્ટ્રાસબર્ગમાં સાતસો વીસ સીટ ચેમ્બરમાં ચારસો એક એમઈપીસ તરફથી સમર્થન મળ્યું છે. ત્રણસો એકસઠ મતોની બહુમતી જોઈએ, આમને ચારસો એક મળ્યા છે. યુરોપિયન યુનિયનમાં ટોટલ સત્યાવીસ દેશો છે, યાદ રાખજો. તમારે કહેવાનું છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે, કમેન્ટમાં લખજો. આ એક સંકલિત આર્થિક અને રાજકીય બ્લોક તરીકે કાર્ય કરે છે. એની રચના યુરોપિયન ઇકોનોમિક કાઉન્સિલ દ્વારા છ યુરોપિયન દેશોની આર્થિક ભાગીદારી સાથે રોમની સંધિ કરવામાં આવી છે, રોમની સંધિ દ્વારા કરવામાં આવી છે. અને ઓગણીસ સભ્ય દેશો એવા છે જેનું જે ચલણ કહી શકીએ ને એ યુરો છે. બધા દેશોનું નથી, આઠ દેશોનું નથી, બાકી છ ઓગણીસ દેશો એવા છે જેનું ચલણ કરન્સી શું છે? યુરો છે, યાદ રાખજો. તમારે જણાવવાનું છે આનું હેડક્વાર્ટર ક્યાં છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારા જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી અથવા ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય મિત્રો, તો વિડીયોને એક લાઇક કરી લો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોણે મહિલા સુરક્ષા અને સશક્તિકરણને ધ્યાનમાં રાખીને એવરેડી સાયરન ટોર્ચનું અનાવરણ કર્યું? તો ભારતના પ્રથમ આઈપીએસ મહિલા કિરણ બેદી. કોણે કર્યું છે? જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, કિરણ બેદી. તો મહિલા સુરક્ષા અને સશક્તિકરણને ધ્યાનમાં રાખીને કિરણ બેદીએ સુરક્ષા એલાર્મ સાથે એવરેડી સાયરન ટોર્ચનું અનાવરણ કર્યું છે. આ એક ક્રાંતિકારી પ્રોડક્ટ છે. એની સાથે જોડાયેલ કિચન છે ને, એ ખેંચે ને ત્યારે સો ડેસિબલ સેફ્ટી એલાર્મ વગાડવાનું ચાલુ કરી દે છે, એટલે કોઈ પણ વ્યક્તિ મુશ્કેલીમાં હોય ને તે નજીકના રાહદારીઓ પાસે મદદ લઈ શકે. ખાસ કરીને બહેરા અને અવાજહીન મહિલાઓ માટે આ સાયરન ટોર્ચ વિકસાયું. તો એમ કહું છું કે દરેક મહિલાએ આ ટોર્ચ પોતાના પાસે રાખવી જરૂરી છે, એકવાર માર્કેટમાં આવી જાય એટલે. આનો ઉદ્દેશ મહિલાઓની સુરક્ષાને પ્રોત્સાહન આપવા, તેમની સુરક્ષાની ખાતરી આપવાનો છે. એકસો વીસ બાય બત્રીસ સેન્ટીમીટર સાઇઝની આ સાયરન ખૂબ જ મદદગાર છે. તેને હેન્ડબેગમાં રાખીને ગમે ત્યાં સરળતાથી લઈ જઈ શકાય છે. માત્ર બસો પચીસ રૂપિયાની છે. આ સાયરન મહિલાઓ અને મુશ્કેલ પરિસ્થિતિઓમાં અટવાયેલા લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. બરાબર છે. હવે તમને ખબર છે કે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠમી માર્ચે મનાવીએ છીએ. રાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવીએ છીએ, તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. આપણા કેન્દ્રીય ગૃહમંત્રી છે અને સહકાર મંત્રી છે અમિત શાહ, એમણે ઇન્દોરથી પ્રાઇમ મિનિસ્ટર કોલેજ ઓફ એક્સલન્સનું ઉદ્ઘાટન કર્યું છે અને મધ્યપ્રદેશના બધા પંચાવન જિલ્લાની અંદર ઉદ્ઘાટન કર્યું છે. ઉદ્ઘાટન કર્યું ક્યારથી, કઈ જગ્યાએથી? તો ઇન્દોરથી. હવે આ કાર્યક્રમ અટલ બિહારી વાજપેયી સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ઇન્દોરમાં યોજાયો યોજાયો હતો. આનો ઉદ્દેશ એવો જ છે, વિદ્યાર્થીઓને ઉત્તમ અને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ મળવાનું, એમને આપવાનું. આનાથી વિદ્યાર્થીઓને biotechnology, computer science, culture, arts આવા બધા વિષયોમાં એમની રુચિ મુજબ અભ્યાસ કરવાની તક પ્રદાન થાય. સહકાર મંત્રી પરથી યાદ આવ્યું, સહકાર દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતને કેટલા પિન ઝોનમાં વહેંચવામાં આવેલ છે? તો જવાબ આવશે આઠ. હિમાચલના કયા શિખરને સાગર માથા તરીકે નામ આપવામાં આવ્યું છે? હિમાચલ તો તમને ખબર છે, નેપાળમાં એકચ્યુઅલી એને કહે છે સાગર માથા, માઉન્ટ એવરેસ્ટ. હિમાયલ હિમાલય આવશે. તાજેતરમાં ઇન્દિરા ગાંધી કૃષિ વિશ્વવિદ્યાલયમાં સંગ્રહાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો છત્તીસગઢ છે એનું રાયપુરમાં. પશ્ચિમ બંગાળ અને આસામમાં ઉનાળા દરમિયાન ગાજવીજ અને તોફાન એના થકી કેટલો વરસાદ પડે છે તેને શું કહેવાય છે?
તો વસંત ઋતુનો તોફાની વરસાદ. ભારતમાં કેસરનું ઉત્પાદન કરતું એકમાત્ર રાજ્ય. ભાઈ, કેસર કીધું છે, કેસર કેરી નહીં, સેફ્રોન એટલે જમ્મુ કાશ્મીર. સોળસો મીટરની ઊંચાઈ પર વિશ્વમાં એકમાત્ર જગ્યા, સોળસો સમુદ્રની સપાટીથી સોળસો એક પોઈન્ટ છ કિલોમીટર ઊંચાઈ છે, બરાબર, યાદ રાખજો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વંદે માતરમના રચયિતા કોણ? તો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. બુલંદ દરવાજાની ઇમારત ક્યાં આવેલી છે? તો ફતેહપુર સિકરી. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં હૈ. કોણે કહ્યું છે આવું? તો Ram Prasad Bismil. Indian National Army એની સ્થાપના નેતાજીએ કયા દેશમાં કરી? ચલો, હજુ પણ તમને એક સરસ એક પંક્તિ કહું છું કે અભી ભી જિસકા ખૂન નહીં ખોલા વો ખૂન નહીં પાની હૈ, જો દેશ કે કામ ના આએ બેકાર વો જવાની હૈ. આ કોણે કહ્યું છે તમારે કમેન્ટમાં લખવાનું છે. હું તમને જવાબ નથી આપવાનો, કમેન્ટમાં લખજો. હલ્દી ઘાટીનું રણનું મેદાન કયા શહેરની નજીક છે? અચ્છા, એક રહી ગયો. ઇન્ડિયન નેશનલ આર્મીની સ્થાપના નેતાજીએ કયા શહેરમાં? બર્મામાં કરી હતી, મ્યાનમાર જેનું નામ અત્યારે છે. હલ્દી ઘાટીની રણનું મેદાન છે કયા શહેરની નજીક? હલ્દી ઘાટી આવે તો ઉદયપુર. શું આવશે? ઉદયપુરની નજીક છે, યાદ રાખજો. હવે મિત્રો, ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન કે ગુજરાત સરકારે રાજ્યના કયા જિલ્લામાં પાયલટ પ્રોજેક્ટ તરીકે સહકારી સંસ્થા વચ્ચે સહકાર પહેલ લાગુ કરી? તો એ અને બી એટલે પંચમહાલ અને બનાસકાંઠા. સેકન્ડ પ્રશ્ન, ભારતનું પ્રથમ વિદેશી જનઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કયા દેશમાં કરવામાં આવ્યું? મોરેશિયસમાં. આવનારી પરીક્ષા માટે બહુ અગત્યનો પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન. ઓકે, હવે મિત્રો આજે પ્રશ્નો પૂછ્યા છે એના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો મેં કે ગુજરાતના શ્રમ રોજગાર મંત્રી છે એ છે બલવંતસિંહ રાજપૂત, કેન્દ્રમાં કોણ છે? તો ડૉક્ટર મનસુખ માંડવિયા. કોણ છે? ડૉક્ટર મનસુખ માંડવિયા. સેકન્ડ પ્રશ્ન, U P S C Union Public Service Commission એના અધ્યક્ષની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ કરે, બંધારણના અનુચ્છેદ એકસો ત્રણસો ને સોળ અંતર્ગત. ત્રીજો પ્રશ્ન એવો હતો, ભારતમાં પ્રથમ ઈ વેસ્ટ ઇકો પાર્ક એ કઈ જગ્યાએ બનાવવામાં આવશે? નવી દિલ્હી ખાતે બનાવવામાં આવી રહ્યો છે એકચ્યુઅલી. ચોથો પ્રશ્ન છે, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી છે એના વાઇસ ચાન્સેલરનું નામ શું છે? તો યાદ રાખજો, doctor Bimal Patel, doctor Bimal N Patel છે.
પાંચમા નંબરનો પ્રશ્ન છે, સંવિધાન હત્યા દિવસ રિસન્ટલી એક રાજપત્ર દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા ઘોષિત કરવામાં આવ્યું. તો તમને ખબર છે કે ભારતની અંદર નેશનલ ઇમરજન્સી ડિક્લેર કરવામાં આવી હતી પચીસ જૂન ઓગણીસો પંચોતેર, એટલે પચીસ જૂનને એ પણ બંધારણના અનુચ્છેદ ત્રણસો બાવન અંતર્ગત પચીસ જૂનને આપણે સંવિધાન હત્યા દિવસ તરીકે ઘોષિત કર્યો છે કેન્દ્ર સરકારે. છઠ્ઠો પ્રશ્ન શું છે? યુરોપિયન યુનિયનનું હેડક્વાર્ટર ક્યાં છે? તો બ્રુસેલ્સમાં છે. ક્યાં છે? બ્રુસેલ્સમાં છે. સાતમો પ્રશ્ન, રાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તેરમી ફેબ્રુઆરીના રોજ. કે ક્યારે મનાવવામાં આવે છે? તેરમી ફેબ્રુઆરીના રોજ. આઠમો પ્રશ્ન કે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? તો જુલાઈ મહિનો છે, જુલાઈ મહિનાનો જે પહેલો શનિવાર હોય છે એને કહેવાય છે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાનો છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના ચેપને કારણે પ્રથમ પુષ્ટિ થયેલ મૃત્યુ નોંધાયું છે? સેકન્ડ પ્રશ્ન, મહિલા ક્રિકેટ એશિયા કપની નવમી આવૃત્તિની શરૂઆત ક્યાં થઈ છે? જો જવાબ તમને આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે અત્યારે જ શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ જો હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય મિત્રો, તો અત્યારે અત્યારે સબસ્ક્રાઇબ કરી લો બંનેને, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.